નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે તારીખ 26 તારીખ 12મો મહિનો 2024ને વાર છે મિત્રો. ગુરુવારના રોજ આજે ફરી આવક કરવામાં આવેલી હતી મિત્રો. તો આજે ગઈ આવક જેવો આવક થઈ નથી મિત્રો. આજે આ વખતે આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. 1 લાખ 1.5 લાખથી 1,80,000 કટાની આસપાસની લગભગ આવક દેખાઈ રહી છે મિત્રો. એટલે ગઈ આવક 3 લાખ કટાની થઈ હતી મિત્રો. 1 લાખથી 1,20,000 કટા જેવી આવક આ વખતે ઓછી નોંધાણી છે જે. અને જેવું કે મિત્રો, એમપીમાં પણ આવક ઓછી નોંધાણી છે. એમપીમાં મંદસૌર મંડીમાં તેમાં પણ આવક ડુંગળીની ઘટી રહી છે મિત્રો. અને નાસિક પીપળવા મંડી છે તેમાં પણ આવક ઘટી રહી છે મિત્રો. અને તમે દિલ્હી આઝાદપુર મંડીની વાત કરીએ તો તેમાં પણ આવક ઘટી રહી છે મિત્રો. અને દિલ્હી આઝાદપુર મંડીમાં કાલના બજારની વાત કરીએ તો મિત્રો, 1 રૂપિયા જેવું ટાઈટ જોવા મળ્યું હતું મિત્રો. અને નાસિક મંડીમાં પણ 1 રૂપિયા જેવું ટાઈટ જોવા મળ્યું હતું મિત્રો. અને આપણે પણ 20થી 30 રૂપિયા બજાર સારા માલમાં કાલે ટાઈટ જોવા મળ્યું હતું મિત્રો. તો આજે કેવું બજાર ખુલે છે તો ચાલો જાણી લઈ. અને મિત્રો, તો હરાજી આપણે પણ અત્યારે ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીમાં જાણી લઈએ આજે કેવા રહી છે બજારમાં.
હાલ ભાઈ, ઝીણા મોટું બધું ભેગું આવશે. 150 રૂપિયા. 155, 60, 65, 70, 75, 180, 85, 90, 190. હા, 200, 5, 205, 10, 210, 210, 15, 20. ઝીણા મોટું બધું ભેગું છે. હા, પછી બોલશે, પછી કરતો નહીં. 220, 25, આ બે 25, ઝીણા મોટું ભેગું. આ બેને 21 રૂપિયા ગાંડો ભગવાન બે.
221 રૂપિયાનો ભાવ થયો છે. 221 રૂપિયાનો ભાવ થયો છે. ઝીણા મોટું ભેગું છે મિત્રો. 221 રૂપિયાનો ભાવ થયો છે અને કલરફુલ માલ છે મિત્રો. લણાટ સારું છે, તમે જોઈ શકો. બહુ મોટો બેતું જોવા મળી રહ્યું છે આમાં.
આ 105 રૂપિયા 5, 161 રૂપિયા ખુશબુ, 161 ખુશબુ.
161 રૂપિયાનો ભાવ થયો છે. 161 રૂપિયાનો ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી ઝીણો માલ છે મિત્રો. 161 રૂપિયાનો ભાવ થયો છે આનો. મીડિયમ ક્વોલિટી છે મિત્રો.
45, 3 45, 50, 3 ને 50, 55, 3 60, 65, 3 ને 65, 3 1 ઈકો, 3 1 ઈકો.
361 રૂપિયાનો ભાવ થયો. એક્સપોર્ટ ક્વોલિટી માલ છે. એક્સપોર્ટ ક્વોલિટી પૂરો પાકેલો માલ છે. લણાટ તમે જોઈ શકો છો, સુપર લણાટ છે ને એકદમ ગોળ ગાઈડ છે મિત્રો. એક્સપોર્ટ ક્વોલિટી માલ છે મિત્રો. મસ્ત માલ, માલમાં કાંઈ ન ઘટે.
160 રૂપિયા ગાંડો ભગવાન 3.
366, 366 રૂપિયાનો ભાવ છે. તો સુપર મોટો માલ છે મિત્રો. આ પણ એક્સપોર્ટ ક્વોલિટી માલ છે મિત્રો. પત્તીમાં એકદમ સુપર માલ છે મિત્રો. એક્સપોર્ટ ક્વોલિટી એક્સપોર્ટ માલ 366 રૂપિયાનો ભાવ થયો છે. 366 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, 366 રૂપિયાનો. એક્સપોર્ટ ક્વોલિટી સુપર લણાટનું એકદમ પાકો પૂરા પાકવાળો માલ છે. આવડો પૂરા પાકવાળો તમે જોઈ શકો છો. માલમાં કાંઈ ન ઘટે. સાઈઝની વાત કરીએ તો સાઈઝમાં મોટી સાઈઝ ને મીડિયમ સાઈઝ બંને સાઈઝ જ છે મિત્રો. આમાં ઝીણો માલ જોવા નથી મળતો. 40 એમએમથી માથેનો માલ બધોય જોવા મળી રહ્યો છે આમાં.